હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સરગવાનું એકદમ નવી રીતે શાક બનાવવાના છે અને એકદમ પ્રોટીનથી ભરપૂર હોય છે. આમાં વિટામિન સીથી માંડીને બધા જ વિટામિન આમાં મળી જતા હોય છે. આપણે આજે કેવી રીતે બનાવવું એકદમ નવી રીતે તમને બતાવું, એટલે રોટલી પર તમારે ઘરમાં ઓછી પડશે એવું સરસ આપણે એવું ટેસ્ટી શાક બનાવવાના છે. તો એના માટે આપણે અહીંયા 500 ગ્રામ જેટલો સરગવો લીધો છે. એને આપણે છોલીને આ રીતે આપણે કટ કરી દેવાના છે. આ રીતે આપણે છોલી નાખીશું અને આ રીતે આપણે કટકા કરી નાખીશું. આ રીતે બધો જ કાપીને આપણે તૈયાર કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા કુકર મૂકી દીધું છે ને એની અંદર આપણે અડધી ચમચી મીઠું એડ કરી દઈશું અને આને આપણે સરગવાને આની અંદર એડ કરી દેવાનો છે. અને આપણે બે સીટી બોલાવવાની છે, વધારે સીટી નથી મારવાની. એકદમ સરસ એવું બફાઈ જાય, બે સીટીમાં બફાઈ જ જાય છે. હવે આપણે આને વાંકી દઈશું. બે સીટી વાગે ત્યાં સુધી આપણે એને બીજી પ્રોસેસ કરી દઈશું. આપણે ફ્રેન્ડ્સ અહીંયા એક વાટકી જેવું આપણે અહીંયા દહીં લઈ લીધું છે અને દહીંની અંદર આપણે અંદર મસાલો કરી દેવાના છે. અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મરચું એડ કરી દઈશું કાશ્મીરી, અને હાફ ટુ સ્પૂન જેટલું આપણે હળદર એડ કરી દઈશું અને 2 ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરી દઈશું અને માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. હવે આ બધું જ મિક્સ કરી દઈશું. આપણે અહીંયા પેન મૂકી દીધું છે ફ્રેન્ડ્સ. હવે આપણે એની અંદર 3થી 4 ચમચી જેટલું આપણે અંદર તેલ એડ કરી દઈશું અને આપણે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે અંદર રઈ એડ કરી દઈશું. આપણી રઈ ફૂટી ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે એને થોડુંક અંદર જીરું એડ કરી દઈશું અને હિંગ થોડી છાંટી દઈશું અંદર અને આદુ લસણની પેસ્ટ આપણે ઉમેરી દેવાના છે અંદર 2 ટેબલ સ્પૂન જેટલું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. લસણ કાચું હોય એટલે થોડુંક આપણે અંદર એ થઈ જાય, એટલે આપણે એની અંદર આપણે જે સરગવો બાફીને તૈયાર કર્યો છે એ આની અંદર એડ કરી દેવાનો છે. પાણી આપણું ઉકળી ગયું છે ફ્રેન્ડ્સ, અને એ જે પાણી આપણે બાફ્યું હોય એ સરગોનું પાણી જ અંદર આપણે અંદર એડ કરી દેવાનું છે. ને હવે આપણે દહીંમાં જે મસાલો એડ કર્યો તો એ આપણે એની અંદર એડ કરી દેવાનો છે. મિક્સ કરી દઈશું. દહીંવાળો જે વાડકો છે એની અંદર જ આપણે અંદર 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું અને એને પાણીથી થોડું મિક્સ કરી દઈશું. ગઠ્ઠા ના રહે એ રીતે આપણે અંદર મેશ કરી દઈશું. થોડોક ઘટ થાય આપણો રસો એ પ્રમાણે આપણે એની અંદર 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું અને હવે આપણે એને ઉમેરી દઈશું. એની અંદર આપણે એડ કરી દઈશું.
હવે આપણું શાક એકદમ ઘટ એવું તૈયાર બનીને રેડી થઈ જશે. 5થી 7 મિનિટ માટે આપણે એને ઉકાળી દેવાનું છે. આપણું સરગસિંગનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે એની અંદર ગરમ મસાલો એડ કરી દઈશું અને હવે શાકના ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. એકદમ સરસ એવો આપણો ઘટ મસાલો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે આપણું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને હવે આપણે સર્વ કરી દઈશું. હવે આપણે પ્લેટમાં સર્વ કરી દઈશું. તમે પણ આ recipe જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આપણે આની પર બીજી recipe લિંક આપણે મૂકેલી છે. તમને લોટ શેકીને કેવી રીતે બનાવવું એની પણ મેં recipe મૂકેલી છે મારી ચેનલ ઉપર. અને આપણે લોટ તૈયાર નાખીને દહીંવાળું પણ બનાવ્યું છે, એની recipe આજે તમારી સાથે શેર કરી છે. તમને મારી આ recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે.